અરવલ્લી જિલ્લામાં ભાજપ કરશે તિરંગા યાત્રા. તેરથી પંદર ઓગસ્ટ સુધી યોજાશે તિરંગા યાત્રા. જિલ્લા તાલુકાથી બૂથ સ્તર સુધી યાત્રા નીકળશે. ભાજપ કાર્યાલય ખાતે યોજાઈ બેઠક, તમામ સમાજને જોડાવવાનું આહવાન કરાયું. તો અરવલ્લી જિલ્લામાં ભાજપ કરશે તિરંગા યાત્રા. તેરથી પંદર ઓગસ્ટ સુધી યોજાશે તિરંગા યાત્રા. જિલ્લા તાલુકાથી તેમજ બૂથ સ્તર સુધી યાત્રા નીકળશે. ભાજપ કાર્યાલય ખાતે બેઠક યોજાઈ, તમામ સમાજને જોડાવવાનું આહવાન કરાયું.
તિરંગા યાત્રા, હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા નો કાર્યક્રમ એ ગુજરાતમાં યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમ એ બૂથથી લઈ અને જિલ્લા સ્તરનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની દરેક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, દરેક સમાજ ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જોડાય એ પ્રકારનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ એ તેરથી પંદર દરમિયાન એ દરેક તાલુકા કક્ષાએ યાત્રા સ્વરૂપે તિરંગા લઈ અને દરેક સમાજ આ યાત્રામાં જોડાવાનો છે. સાથે સાથે એ દિવસે એ આ કોઈ સ્મૃતિ હોય, સ્મૃતિ દાખલા તરીકે કોઈ સ્ટેચ્યુ હોય તો એ સ્ટેચ્યુને સફાઈ પણ આ લોકો દ્વારા એ કરવાની છે. સાથે સાથે વિભાજનની વિભીષિકા નો કાર્યક્રમ પણ ચૌદ તારીખે સમગ્ર ગુજરાતની અંદર એ લોકો દ્વારા એક જગાએ ભેગા થઈ અને આ કાર્યક્રમનું માર્ગદર્શન પણ એના માર્ગદર્શકો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવાના છે. એમાં પણ દરેક સમાજને જોડાવાનું આહવાન, એની લીડ એ ભારતીય જનતા પાર્ટીએ કરી છે.